નમસ્તે મિત્રો, ખેડૂતો છે તે બોર્ડર ઉપર JCB CRANE જેવા ભારે વાહનો સાથે પહોંચ્યા છે. બુલેટ પ્રૂફ પોકલેન મશીન છે તેની સાથે પણ ખેડૂતો આવ્યા છે. ખેડૂતો છે તે આજે દિલ્હી તરફ જશે. આ અંગેની વાત છે તે તમને આજના વિડીયોમાં કરવાની છે, તો પૂરી માહિતી સમજવા માટે ખાસ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, સૌથી પહેલાં જોઈ લઈએ કે આ વિડીયોની અંદર તમે શું શું માહિતી મેળવશો. પંજાબ ખેડૂતના આંદોલનનો 20 તારીખ છે તે છેલ્લો દિવસ હતો, આ તારીખ જતી રહી છે. ખેડૂત નેતાએ પંજાબના સીએમને શું ટકોર કરી છે તેની માહિતી પણ આપીશું. હાઈકોર્ટે ખેડૂત આંદોલન અંગે શું શું કહ્યું છે તેની માહિતી. કિસાન મોરચાએ કાનૂની સહાય માટે એક લીગલ ટીમ બનાવી છે. ખેડૂતને રોકવા માટે બોર્ડર ઉપર અને પૂરા શહેરની અંદર કેવી છે સુરક્ષા? ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવા માટે કેવી તૈયારી સાથે આગળ વધી રહ્યા છે અને ખેડૂત આંદોલનના જે મુખ્ય ત્રણ નેતાઓ છે તેને આંદોલન અંગે શું શું કહ્યું છે, આ તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો ખાસ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. સૌથી પહેલાં જોઈ લઈએ કે ખેડૂત આંદોલનના નેતાએ, ત્રણેય નેતાએ શું શું નિવેદન આપ્યા છે. આંદોલનના છેલ્લા દિવસે ત્રણ મોટા ખેડૂત નેતાઓએ શું શું કહ્યું. સોમવારે ખેડૂતોએ કેન્દ્ર સરકારના પાંચ પાક ઉપર, જે મકાઈ, મસૂર, કપાસ, તુવેર અને અડદ ઉપર એમએસપી આપવાનો પ્રસ્તાવ છે તેને ખેડૂતોએ ફગાવી દીધો છે. ખેડૂત નેતા જગજીત ડલ્લેવાલે કહ્યું હતું કે અમે ખેડૂતો અને નિષ્ણાતો સાથે આ અંગે ચર્ચા કરી છે અને અમારા એમએસપી ઉપર ગેરંટી કાયદાની માગ છે તે પૂરી થવી જોઈએ. જો કેન્દ્ર તમામ પાક ઉપર એમએસપીની ગેરંટી આપે તો ખેડૂતો છે તે આંદોલન પૂરું કરવાની તૈયારીમાં છે, પરંતુ સરકારને આપેલ સમય મુજબ 20 તારીખ સુધી સરકાર દ્વારા કોઈ જવાબ છે તે હજી સુધી ખેડૂતોને મળ્યો નથી. એટલે ખેડૂતો તેમની રણનીતિ મુજબ 21 તારીખે દિલ્હી તરફ કૂચ છે તે કરશે. સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે અમારી સરકાર 1.75 લાખ કરોડ રૂપિયાનું પામ ઓઇલ છે તે બહારથી આયાત કરે છે અને તે તમામ લોકોની બીમારીનું કારણ છે તે બની રહ્યું છે. હજુ પણ તેને મંગાવવામાં આવી રહ્યું છે. જો દેશના ખેડૂતોને તેલેબિયાના પાકની ખેતી કરવાનું કહેવામાં આવે અને એમએસપીની જાહેરાત કરવામાં આવે અને ખરીદીની ગેરંટી આપવામાં આવે તો પામ તેલ પાછળ જે ખર્ચવામાં આવે છે તે 1.75 લાખ કરોડ રૂપિયા છે તેની બચત થશે.
તે જ રૂપિયા ખેડૂતો પાસે આવશે અને આનાથી સરકાર ઉપર કોઈપણ પ્રકારનો બોજો છે તે પડશે નહીં. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે સરકારની નિયત છે તે નથી કે ખેડૂતને કંઈક આપવાની, તેમની નીતિ અને ઈરાદા છે તે યોગ્ય નથી. અમારી માંગ છે કે સરકારે 23 પાક ઉપર એમએસપી છે તેની ગેરંટીનો કાયદો છે તે બનાવવો જોઈએ. જે પાક બાકી રહેશે અભ્યાસ કર્યા બાદ તમામ પાકો ઉપર કાયદેસરની ગેરંટી માટે કાયદાની જરૂર છે. તેમણે એમ પણ કહ્યું હતું કે પંજાબના સીએમ છે તે તેમની નીતિ ક્લિયર કરે. રવિવારે ખનૌરી બોર્ડર ઉપર ખેડૂતનું મોત થયું હતું. તેનો મૃતદેહ પટિયાલાની હોસ્પિટલમાં રાખેલો છે. ન તો તેનું પોસ્ટમોર્ટમ થયું કે ન તો તેને યોગ્ય વળતર રકમ આપવાની ખાતરી છે તે આપવામાં આવી છે. અમે પંજાબ સરકારને નીતિ ક્લિયર કરવાની માંગ કરી છે. સરકારે સરકારી નોકરી આપવી જોઈએ અને 5 લાખ રૂપિયા છે તે આપવા જોઈએ. આ મામલે પંજાબના સીએમએ પણ નિવેદન છે તે હજી સુધી આપ્યું નથી. હરિયાણાના ખેડૂત નેતા ગુરુનામ ચઢૂનીએ ત્રણ માગણીઓ છે તે કરી છે. સરસવ અને બાજરીના પાક છે તેને પણ એમએસપીની અંદર ઉમેરવા જોઈએ. જો બાજરી અને સરસવને એમએસપીમાં સામેલ કરવામાં નહીં આવે તો હરિયાણાના ખેડૂતો તેમની લડાઈ છે તે લડશે. અમે ચેતવણી આપવા માગીએ છીએ કે પંજાબની જેમ જ હરિયાણાના અંદર પણ લાગુ કરવામાં આવે, નહીંતર હરિયાણાના ખેડૂતો છે તે પણ તૈયાર છે. પંઢેરે કહ્યું હતું કે મુખ્ય ત્રણ માગણીઓ છે જે એમએસપી ઉપર કાયદેસર એક તો ગેરંટી આપવાની, C2+50 formula છે તેનો અમલ અને ખેડૂતોની લોન માફી, આ મુખ્ય ત્રણ માગણી છે. ભાજપનું કહેવું છે કે દેશની આઝાદી બાદ નરેન્દ્ર મોદી અત્યાર સુધીના સૌથી શક્તિશાળી વડાપ્રધાન છે. જો તેઓ ખેડૂતની માગણી સ્વીકારશે તો તે સાબિત થશે કે અત્યાર સુધી દેશના સૌથી મોટા નિર્ણયો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધા છે. આવી માહિતી પણ ખેડૂત નેતાઓએ મીડિયાને આપી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે મોદી સરકારે સંસદનું એક વિશેષ સત્ર બોલાવવું જોઈએ. દેશના તમામ પક્ષોને આમાં ભાગ લેવો જોઈએ. તેમને જણાવવું જોઈએ કે એમએસપી કાયદાને લઈને તેમને કઈ સમસ્યા છે સરકારને કે આ એમએસપીનો કાયદો છે તે લાગુ કરતી નથી. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે ખેડૂતોના આંદોલનને લઈને કરવામાં આવેલી એક જાહેર હિતની અરજી છે તે ફગાવી દીધી છે. હાઈકોર્ટે કહ્યું હતું કે અરજદાર ખેડૂત વતી પ્રતિનિધિ છે તે કોઈ નથી, જેના કારણે અરજી છે તે ફગાવી દેવામાં આવી છે. ખેડૂતો અને કેન્દ્ર વચ્ચેની મંત્રણાનો અહેવાલ આવતા અઠવાડિયે સુપ્રત કરવાનો આદેશ છે તે પણ હાઈકોર્ટે આપ્યો છે.
અને હાઈકોર્ટે કહ્યું છે કે હાઈવે ઉપર ટ્રેક્ટર છે તે લઈ જઈ શકાશે નહીં, હાઈવે પર ટ્રેક્ટર ટ્રોલી લઈ જઈ શકાતી નથી. કોર્ટે આ માટે મોટર વ્હીકલ એક્ટ છે તે ટાંક્યો હતો. શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર મોટી ભીડને ભેગી થવા ન દે તેવી ટકોર પણ હાઈકોર્ટે કરી છે. હાઈકોર્ટે કહ્યું કે ટ્રેક્ટર અને ટ્રોલીને પ્રદર્શન માટે લઈ જવાનો અર્થ શું છે તેવો પ્રશ્ન છે તે પણ ખેડૂતને અને સરકારને કર્યો છે. કિસાન મજૂર મોરચાએ ખેડૂત આંદોલનને લઈને કાનૂની સહાય પૂરી પાડવા માટે એક લીગલ ટીમ છે તે બનાવી છે. એડવોકેટ અખિલ ચૌધરીને ટીમના કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમના આ સિવાય ટીમની અંદર એડવોકેટ પંકજ શ્યોરાણ, અદિતિ શ્યોરાણ, વર્તિકા ત્રિપાઠી, મોહિત તોમર અને કપિલ કુહારનો સમાવેશ છે તે આ ટીમની અંદર થાય છે, જે ખેડૂત નેતાઓને ખેડૂતોને કાનૂની સહાય છે તે પૂરી પાડવામાં મદદ કરશે. પંજાબના ખેડૂતને રોકવા માટે હરિયાણા સરકારે તમામ સરહદી માર્ગો છે તે બંધ કરી દીધા છે. હરિયાણાની અંદર 8 લહેરની સુરક્ષા છે તે ગોઠવવામાં આવી છે. ઘણા બધા વિસ્તારોને સીલ કરવામાં આવ્યા છે. આમાં પોલીસે અર્ધલશ્કરી દળો અને સશસ્ત્ર બટાલિયન તહેનાત છે તે કરવામાં આવી છે, જે ખેડૂતોને કોઈપણ સંજોગની અંદર આગળ વધતા અટકાવશે. ખેડૂતો 21 ફેબ્રુઆરીએ દિલ્હી તરફ કૂચ કરે તે પહેલાં જ હરિયાણા delhi border ઉપર સુરક્ષા છે તે કડક કરવામાં આવી છે. અહીં બેરકેટ ઉપર કાંટાળા તાર છે તે પણ લગાવવામાં આવી રહ્યા છે. સામે ખેડૂતો છે તે મોટી સંખ્યાની અંદર શંભુ બોર્ડર ઉપર પહોંચ્યા છે અને બોર્ડર ઉપર ટ્રેક્ટરોની 6 કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. એવડો મોટો ટ્રાફિક છે, એટલા બધા ખેડૂતો છે તે બોર્ડર ઉપર આવી રહ્યા છે. દિલ્હી જવા માટે ખેડૂતો જેસીબી અને હાઇડ્રોલિક ક્રેન્સ જેવી ભારે મશીનરી સાથે શંભુ બોર્ડર ઉપર પહોંચ્યા છે. નિયત સમય મુજબ બુધવારે સવારે 11 વાગે ખેડૂતો છે તે દિલ્હી તરફ જશે. સરકારના બેરિકેડને તોડવા માટે ખેડૂતો ભારે મશીનરી સાથે શંભુ બોર્ડર ઉપર પહોંચ્યા છે. સાથે બુલેટ પ્રૂફ પોકલેન મશીન લઈને આવ્યા છે, જેમને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે ટીયર ગેસના સેલની અસર છે તે તેના ઉપર ન થાય. ખેડૂત આ નિર્ણય છે તે કેન્દ્ર સરકારની બેઠક પછી લીધો છે, કેમ કે કેન્દ્ર સરકાર દ્વારા જે 5 પાકને લઈને એમએસપી જાહેર કરવામાં આવી હતી તેનો પ્રસ્તાવ છે તે ખેડૂતે ફગાવ્યો છે. હવે આપણે સૌ ઈચ્છીએ છીએ કે સરકાર અને ખેડૂત વચ્ચે સમજૂતીથી ઝડપથી નિર્ણય આવે અને આંદોલન છે તે સમટાય, કારણ કે આંદોલનના કારણે એક સર્વે મુજબ જોઈએ તો 1000 કરોડ રૂપિયાની નુકસાની છે તે થશે. કેમ કે આ બોર્ડર ઉપર જે બે મોટી ફેક્ટરી આવેલી છે તે બંધ છે, જેનું દરરોજની કમાણી છે, જે દરરોજનું ટર્નઓવર છે તે કરોડો રૂપિયામાં છે. પરંતુ આ આંદોલનને લઈને આજનો દિવસ છે તે ખૂબ જ મહત્ત્વનો છે. આજે આંદોલનની રણનીતિ મુજબ ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરશે અને તેને લઈને ખેડૂતોની તૈયારી છે તે પણ જોવા મળી છે. JCB CRANE અને બુલેટ પ્રૂફ પોકલેન મશીન સાથે ખેડૂતો છે તે મોટી સંખ્યાની અંદર બોર્ડર ઉપર પહોંચ્યા છે.